આ છે ભાવનગર જિલ્લાની કરદેજ ગામની કન્યા શાળા. આ સરકારી શાળામાં ડિજિટલ ટેકનોલોજીથી શિક્ષણ આપવામાં આવે છે. શાળામાં વિદ્યાર્થીઓ ડિજિટલ ક્લાસરૂમમાં અભ્યાસ કરે છે. સાથે સાથે શાળાની અનેક પ્રવૃત્તિઓ પણ ટેકનોલોજીના માધ્યમથી થાય છે. વિદ્યાર્થીઓની હાજરી ડિજિટલ રીતે પૂરવામાં આવે છે. તે ઉપરાંત શાળામાં વિદ્યાર્થીઓની બેંક પણ ચાલે છે.
હાલ શ્રી કરદેજ કન્યા શાળાની અંદર ડિજિટલ પ્લેટફોર્મ ઉપર અલગ અલગ ડિવાઇસીસની સાથે શાળાને અમે ડિજિટલ કરી છે. ત્રીસ જેટલા ટેબ્લેટની અંદર બાળકો ડિજિટલ શિક્ષણ લઈ રહ્યા છે. સાથે જ શાળાનું વેબ પોર્ટલ છે, જેમાં વાલી, શિક્ષક, આચાર્ય સૌ માટે અલગ અલગ લોગિનથી એપ્લિકેશનના માધ્યમથી દરેક બાળકનું હોમવર્ક, અસાઇનમેન્ટ, હાજરી, રિયલ ટાઈમ ટાઈમ ટેબલ આ બધું જ વાલીને ઘરે બેઠા બેઠા મળી શકે એવી ટુ પોઈન્ટ ઝીરો એપ્લિકેશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સાથે શાળામાં ડિજિટલ બચત બેંક બાળકો દ્વારા ચલાવવામાં આવે છે, જેમાં બાળક પોતાના બચતના પૈસા જમા કરાવે તો વાલીના એન્ડ્રોઈડ એપ્લિકેશનના માધ્યમથી એનો મેસેજ ઘર સુધી પહોંચે અને આખા વર્ષનું સરવૈયું એ વાલી ઘરે બેઠા બેઠા નિહાળી શકે એવું કામ કરદેજ કન્યા શાળાની અંદર થઈ રહ્યું છે. સાથે જ બાળકો વિશ્વની કોઈ પણ માહિતી કોઈ પણ ભાષામાં કોઈ પણ ફોન્ટમાં બાળકો જાતે જ વિકીપીડિયા કે અલગ અલગ પ્લેટફોર્મ ઉપરથી સર્ચ કરી અને જાતે જ પ્રિન્ટ કરી શકે એવા બાળકો, પ્રતિભાશાળી બાળકો કરદેજ કન્યા શાળાની અંદર અમે બનાવ્યા છે.
કરદેજની આ કન્યા શાળામાં વિદ્યાર્થીઓની ચૂંટણી પણ થાય છે અને ચૂંટણી દ્વારા વિદ્યાર્થીઓના પ્રતિનિધિ નીમવામાં આવે છે. શાળાના શિક્ષકોનો દાવો છે કે કોરોનાના સમયમાં પણ ડિજિટલ માધ્યમની મદદથી એક પણ દિવસ શાળાનું શૈક્ષણિક કાર્ય અટક્યું નથી.
કોરોના મહામારીની વચ્ચે સમગ્ર ગુજરાતમાં ઘર બેઠા એક પણ દિવસનું શિક્ષણ પાડ્યા વગર અમે કરદેજના બાળકોના ઝૂંપડાથી શરૂ કરીને બંગલા સુધીનું શિક્ષણ એ કોઈ પણ જાતના વિક્ષેપ વગર અમે પૂરું પાડી શકીએ છીએ.
અભ્યાસ કરીને અમને એમ થાય છે કે હવે આ શાળા છોડીને અમારે ક્યાંય જવું નથી, હવે અમારે અહીંયા અહીંયા અભ્યાસ કરવો છે.
કરદેજ ગામની આ સરકારી કન્યા શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓ પણ ખૂબ ખુશ છે.
મારી દીકરી કરદેજ કન્યા શાળાની અંદર ભણતર ભણી રહી છે, જે લાખો રૂપિયા ખર્ચતા પણ અમે આ એજ્યુકેશનનો અપાવી ન શકીએ તેવું અમારી કરદેજ કન્યા શાળાની અંદર, પ્રાથમિક શાળાની અંદર, સરકારી સ્કૂલની અંદર અમારી દીકરી દાખલ થાય તો એમનું તરત જ અમારા ઘરે મેસેજ આવી જાય છે. તેમનું લેસન પણ અમારા ઘરે એમના એન્ડ્રોઈડ એપ્લિકેશન દ્વારા અમારા ઘરે લેસન પણ પહોંચી જાય છે.
ડિજિટલ યુગમાં ખૂબ સારું કામ કરી રહી છે. અમારી દીકરી જ્યારે અમારે અહીંયા સ્કૂલમાં પ્રવેશ કરે તો અમને ત્યાં અમે મેસેજ પડી જાય છે કે તમારી દીકરી અહીંયા આવી ગઈ છે. આ સમયમાં દીકરીની સેફટી બહુ જ મહત્ત્વની છે. એવા સમયે આ કરદેજ અમારી કન્યા શાળા અમને આટલી બધી સંતોષકારક રીતે કામ કરે છે કે અમારી દીકરી સ્કૂલે પહોંચે તો અમને અહીંયા ખબર પડી જાય છે.